વડોદરા શહેરમાં સામાજિક કાર્યકરે પોલીસની આબરૂ કાઢી હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. સામાજિક કાર્યકર દારૂની ખાલી બોટલોનો હાર પહેરી પોલીસ ભવન પહોંચ્યો હતો, જેને જોઈ પોલીસ પણ ક્ષોભમાં મુકાઈ ગઈ હતી.
કમિશનરને આવેદનપત્ર આપીને આપણે સીધે સીધું જણાવવાનું છે કે સાહેબ, આમાં લખેલું જ છે, ગુજરાતમાં ખુલ્લેઆમ આજે બી દારૂના અડ્ડાઓ ઠેર ઠેર ખૂણે ખૂણે ચાલે છે. રાત્રે સાત વાગ્યાની પછી શાકભાજીની માફક દારૂ ખુલ્લેઆમ વેચાય છે, બરાબર? શાકભાજીની લારીઓ હટાવવામાં આવે છે દારૂના અડ્ડા કારે. દારૂના અડ્ડા હટે તો અમારી માતા બહેનોના જીવ બચી શકે છે. રાત્રે જે ડ્રિંક એન્ડ ડ્રાઈવના અકસ્માતો વધે છે એનું બી ઓછું થઈ શકે છે. આગળ દિવાળીનો પર્વ આવે છે, સરકારને ખબર છે, સરકાર જાણે છે કે દારૂબંધી પર સરકાર કામ કરે જ છે, પ્રશાસન કામ કરે જ છે, છતાંય અમુક ખૂણે આજે બી દારૂ સંતાઈ સંતાઈને વેચાય છે. એ સંતાઈને ના વેચાય એની માટેનું આજે આવેદનપત્ર પોલીસ કમિશનરમાં આપણે આપવા આવ્યા છે. કમિશનરને એટલી જ રજૂઆત છે, સાહેબ, બે ગણી ચાર ગણી મહેનત વધારો, દિવાળીનું પર્વ આવે છે, અમારી માતા બે તો બહેનોની ઇજ્જતો ના લૂંટાય એનું ફક્ત ને ફક્ત તમે ધ્યાન આપી શકો છો. કારણ કે ખુલ્લેઆમ રાક્ષસોની જેમ લોકો દારૂ પીને રાત્રે ગાડીઓ ચલાવે છે, બરાબર? રાત્રે અકસ્માતો નીવડે છે, એના જવાબદાર કોણ? આગામી પર્વમાં, દિવાળીના પર્વમાં કંઈક અનિચ્છનીય ઘટના ના ઘટે એની માટેનું જ આ આવેદનપત્ર છે. સાહેબશ્રીને અમારી નર્મ રજૂઆત છે કે જેમ બને એમ જલ્દી આ વસ્તુ તમે બંધ કરાવો. જય ભારત.